નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જયેશ સાંગા. આજે એક નવા વિષય અને નવા ખેડૂત મિત્ર સાથે મુલાકાત કરી રહ્યા છીએ. આજે એક આપણે કળશ એગ્રીટીટનું જે પ્રોમ આવે છે તે પ્રોમ આપણે તળાજામાં ડુંગળીના જે બિયારણ આવે એમાં નખાવ્યું હતું અને એ પાયામાં નખાવ્યું હતું, તો તેને એ ખેડૂત મિત્રને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે.
નામ મારું પરમાર કુલદીપભાઈ ઝીણાભાઈ, એ ગામ ટાઢાવડ છે, તાલુકો તળાજા આવે છે, એ જિલ્લો ભાવનગર આવે છે. એ નજર સામે જ છે, આપણે દેખાય એવું છે. એમાં બિયારો ઘણો ઓછો ઉગ્યો છે ને જે મોલ ઉગ્યો છે એ ખરખો દેખાય છે, જોવામાં ફેર દેખાય છે ઘણો.
આપણે જે 8 ક્યારા જે આપણે કળશ પ્રોમ આપણું જે ઓર્ગેનિક ખાતર હતું કળશનું, એમાં 8 ક્યારામાં જે વાવ્યું હતું એમ આપણે બંને નિરીક્ષણ કર્યું તો એમાં ખાસો એવો ફેર જોવા મળે છે, બિયારો ઓછો દેખાય છે. જ્યારે અન્ય ક્યારામાં તમે જે અન્ય રાસાયણિક ખાતર વાપર્યું છે એમાં વધારે દેખાય છે અને એનું જર્મિનેશન પણ સાવ ઓછું દેખાય છે, બરાબર ને?
બરાબર છે.
તો તમે ખેડૂત મિત્રોને શું સલાહ આપશો?
રિઝલ્ટ તો છે આનું, એટલે વપરાય ખરું.
એમ તમે પણ ખેડૂત મિત્રો ખાતર વાપરો.